જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છે. આપણે જય શ્રી કથા સાંભળવા જો આપણે પહોંચી ગયા છે. આજે આપણે કંથામાં આવવાનું હતું ત્યાં, તો જો કથા ચાલુ થઈ ગઈ હતી અને આરતી પણ થવા લાગી હતી. આપણે સહેજ મોડા પહોંચ્યા હતા અને આ પિન્સુ, જો પિન્સુ પણ આપણી પહેલાં પહોંચી ગઈ હતી. ત્યારબાદ આપણે કથા સાંભળી, આરતી કરી અને બધા બહેનો અને મહેમાન ને બધા આવ્યા હતા, એ પણ અંદર અંદર બેઠા હતા અને કથા સાંભળતા હતા. ને આવી કંઈક કંથા હતી ને તમે પણ બધા દર્શન કરી લેજો સત્યનારાયણ ભગવાનના. તો જો આવી રીતના એમ કંઈક કેરાનો મંડપ બાંધ્યો હતો ને ત્યારબાદ કંથા ચાલુ હતી, બધા કથા સાંભળતા હતા. જય સત્યનારાયણ ભગવાનની જય. ત્યારબાદ જો આપણે આરતી લીધી સત્યનારાયણ ભગવાનની, કંથા આપણે સાંભળવા ગયા એની આરતીઓની આરતી આપણે લીધી અને બધા આવી રીતના એમ કંઈક બેઠા હતા. અને ત્યારબાદ આપણે જે બ્રાહ્મણ આવ્યા હોય ને અદા, એ કૃષ્ણ ભગવાનનો થાળ જમાડે ને એને ગાતા હતા ગીત, તો પણ આપણે એ પણ આપણે એની સાથે ગાયા. સરસ મજાનું લાલાનું અને કીર્તન ગાયું હતું, કાનાને થાળ જમાડે ને એ. તો
આપણે કંથા સાંભળી આવ્યા સત્યનારાયણ ભગવાનની.